આ પરંપરા હતી કે ભાઈ આહિર સમાજમાં કંઈ પણ એક પ્રસંગ હોય એટલે કહુંબા વ્યસન થતા હતા, પણ વર્તમાન સમયમાં આવું નથી. એટલા માટે નથી, ભલે સંપૂર્ણપણે અમે એને રોકી શક્યા નથી, થોડા ઘણે અંશ હજી ક્યાંક બચ્યું છે, પણ વર્તમાન સમયમાં શિક્ષણ અને સંસ્કાર આવવાથી આ વાતમાં પણ અમે ઘણો બધો ફેરફાર સમાજની દ્રષ્ટિએ લાવી શક્યા છીએ કે સમાજ પણ આ વાતને સ્વીકારે કે આપણે નિર્વ્યસની બનીએ. અને નિર્વ્યસનીની પહેલ પણ સમાજે ઘણી બધી જગ્યાએ કરી છે. ખોટા કુરિવાજો છે એને પણ ઘણી જગ્યાએ બંધ થયા છે. અને જ્યારે સમાજ શિક્ષણ અને સંસ્કારની સાથે જોડાશે તો ચોક્કસપણે આ જે એક બબ્બુ છે, આ એક પ્રકારનો જે વ્યસન છે એ પણ દૂર ચોક્કસ થશે.
ફાઇન, ચલો પ્રોફેસર, એક સવાલ એ હતો, કદાચ ઇતિહાસ પણ છે, તમે તમારા મોઢે કહેશો તો મને લાગે એ વધારે સાચો ઠરશે. ગીગા ભમ્મર જેવા જે એપિસોડ થયા એ ખૂબ શરમજનક છે. સમાજ એને ભૂલવા માંગતો હશે, પણ એવું કહે છે કે ચારણોના મામા છે આ હીરો અને એ ભાણેજ છે. તો આ મામા ભાણેજના સંબંધ વિશે તમે સમજાવો. એટલે મેં તો ઘણી બધી વાર જોયું છે કે કોઈક ચારણ પણ હોય ને એક આહિર પણ હોય ને વચ્ચે હું ક્યાંક હોઉં તો એ બે વચ્ચેનું જે અફેક્શન છે એ તમને સીધી રીતે દેખાય, ભલે એકબીજાથી એ પરિચિત નથી, એને ક્યારેય મળ્યા નથી, એકબીજાના ગામમાં ક્યારેય ગયા નથી, તો એ શું અફેક્શન છે, એ લવ શું છે?
આ પરંપરિત પ્રેમ છે.
હા,
મેં તમને કહ્યું કે આહીરો એ ભારતની પ્રાચીનતમ જાતિ છે. એટલે એવું માનવામાં આવે છે કે કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાથી દ્વારિકા આવ્યા તે પહેલાં પણ સૌરાષ્ટ્રના પટ્ટામાં આહીરો વસતા હતા.
હમ હા હા
અને કૃષ્ણ એ સમગ્ર વિશ્વનું એવું ચૈતન્ય છે કે દરેક જણ પોતપોતાની સાથે એના સંબંધો બાંધે છે.
હા
પણ મૂળ વાત એટલી છે કે એ આહીરોને ત્યાં મોટા થયા. એટલે થોડું ઇતિહાસની વાત કરીએ તો થોડું એ વાત પણ કરી દઉં કે હંમેશા યાદવો અને કૃષ્ણ એ બંને છૂટા છે કે એક છે એવું પણ થયું છે, તો એ બંને એક જ છે.
જી હમ
વાત આટલી છે કે જે લોકો રાજકીય રીતે જોડાયા તે યાદવો, અને જે લોકો ગોપ સંસ્કૃતિ અને પશુ સંસ્કૃતિ અથવા તો જેને કૃષિ સંસ્કૃતિ કોની સાથે સંકળાયા તે બધા આહીરો કહેવાયા.
હમ
મૂળ ફાંટો ક્યાંથી પડ્યો તો તમને એ પણ કહું કે દેવમીઢ નામના રાજા હતા ચંદ્રવંશમાં, એને બે પુત્ર હતા, એક શૂર અને બીજા પર્જન્ય.
હમ હમ
તો શૂરના જે રાણી જે છે તે ક્ષત્રિય હતા અને પર્જન્યના તે વૈશ્ય રાણી હતા.
જી હમ
એ બંને અલગ, એ જમાનામાં આવું હતું એટલે બહુ બંધનો પણ નહોતા.
જી
હવે આ જે શૂર છે તેના પુત્ર વસુદેવને એ બધા થયા.
હા
જ્યારે પર્જન્યના પુત્ર એ નંદ થયા અને એ બાજુના ગામમાં રહેતા. એટલે આ નંદ અને વસુદેવ એ બંને પિતરાઈ ભાઈઓ હતા, બંને કાકા મોટા ભણવા, એ સંબંધે હતું.
હા હા
હવે આ જે તમે કહો છો કે મામા ભાણેજનો સંબંધો એ કયા સમયથી પ્રવેશ કર્યો એનો મને ઐતિહાસિક રીતે ખબર નથી એનું, કારણ કે એના મૂળ નથી.
ઓકે
પણ તમને બીજી વાત તમને કહું કે આપણે ત્યાં લોક સાહિત્ય થકી સમાજને સમૃદ્ધ કરનાર એવી ઘણી બધી જ્ઞાતિઓ હતી.
હા જી
એમાં જેમ તમે ગઢવી કે ચારણ કહો તે, પછી બારોટ કહો તે, મીર કહો. મીર એ મુસલમાનોને કારણે આવેલી જાતિ, પણ બેઝિકલી એ બધા જે છે એ લોક સાહિત્યના વાહકો છે અને કોઈક ક્ષણે આવું થઈ ગયું છે, જેમ કે અહીમાંથી આહિર થયું છે, એ જેમ આખું ચાલે છે, અથવા તો જે પાંચાના પંચોળી, મેં તમને કહ્યું ને કે જે 10મી સદીમાં રાનવગરનો કિસ્સો બન્યો અને આખી પાંચાએ બધી ફરિયાદ કરી મેં પંચોળી, તો એ કોઈ જે ક્યાંક ઘૂસી ગયું છે, એમાં ક્યાંથી ક્યાં આવ્યું છે ત્યારે I don't know, but basically એ એટલું ચોક્કસ કે જે કૃષિ ગોપ સંસ્કૃતિ જે છે, જે ગાયો સાથે જોડાયેલા છે, એમાં ચારણો પણ ખરા, એટલે ક્યાંક હોય તો પણ મારી પાસે એ પશુપાલકો એટલે ગોપ સંસ્કૃતિમાંથી એ બધું આવ્યું છે.
ઓકે, હા, હું આવું. હા, ઓકે, પશુપાલકોમાં જેને આપણે કહીએ. Yes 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 yes, fine. મહેશભાઈ, એક સામાજિક બદલાવનો સવાલ એ હતો. હું અમરેલીના સમાજના એક સમૂહ લગ્નનો વિડીયો જોતો હતો, તો એટલો બધો કરિયાવર હતો એ દીકરીઓને આપવા માટે. તો મને એક વિચાર એ આવ્યો એ વિડીયો જોયા પછી કે સમૂહ લગ્નો આપણે કરીએ છીએ શેના માટે? ગુજરાતે કેમ એ સંસ્કૃતિને એડપ્ટ કરી? એટલે એડપ્ટ કરી, તમે તો સૌથી જૂના છો, આહિર સમાજ સૌથી જૂનો છે, તો મારે એ સમજાવવાનું ના હોય, પણ મારી જે સમજણ છે એ કહું છું કે શેના માટે એડપ્ટ કરી કે ભાઈ એના બાપનું ઘર એ થોડું મોડું હોય, હીણું હોય, તો એ કરિયાવરવાળી જે માથાકૂટ હતી આપણી, આપવો જ પડે. દીકરી ના લઈ જાય તો બિચારી એનો જીવ હોય ત્યાં સુધી એ પરેશાન થાય. તો એને લઈને પણ એ એક પણ મોટું કારણ હતું કે સમૂહ લગ્નો આપણે એડપ્ટ કર્યા. એ વિડીયો હું જોતો હતો કે એટલો બધો કરિયાવર હતો કે આપણને એમ થાય કે કદાચ કોઈ સુખી સંપન્ન બાપ એની દીકરીના એના ઘરે લગ્ન કરે તો પણ આટલો કરિયાવર એને ના કરે. તો પછી મુદ્દો તો એ જ થયો ને, સમૂહ લગ્ન કરો કે ઘરે લગ્ન કરો, કે એ શેના માટે આપણે લોકોએ સમૂહ લગ્નોને અપનાવ્યા હતા? મહેશભાઈ.
આપની વાત સાચી છે કે સમૂહ લગ્નનું એક કારણ એ છે કે ઇન્ડિવિજ્યુઅલ જે ખર્ચ થાય છે એ ઘટે. વાત રહી કરિયાવરની, તો મારું અંગત મંતવ્ય એવું છે કે આજે બીજા સમાજમાં હું જોતો હોઉં છું, લાઈક નાગર સમાજ છે, તો નાગર સમાજમાં જેટલો દીકરાનો હક છે પ્રોપર્ટી ઉપર, સંપત્તિ ઉપર, એટલો જ દીકરીનો અધિકાર છે. જ્યારે અમારે ત્યાં એવો રિવાજ છે કે ભાઈ દીકરીને આપણે કરિયાવર સ્વરૂપે એક મોટી વસ્તુ આપીએ તો હું એવું માનું છું કે બહુ પોઝિટિવ વસ્તુ છે, કારણ કે દીકરીના ભાગમાં તો પછી તો કંઈ આવતું નથી. તો અહીંથી જો દીકરી કંઈ લઈને ગઈ હોય તો ત્યાં હા ઉછીના કરીને આપવાની જરૂર નથી, પણ જે પોતાના સંતાનો માટેની વસ્તુ છે એમાંથી આપવું જોઈએ. હું અંગત પણ એવું માનું છું કે જો સગવડ ન હોય તો ઉછીના કરીને મોટો કરિયાવર ન કરવો જોઈએ.
હું આવું સર.
પણ જે લોકો સુખી સંપન્ન છે, હવે દીકરીને 1-2 કરોડ આપે તો એમાં કંઈ ખોટું નથી, કારણ કે આજ 50 કરોડનો માલિક હોય એની દીકરીને ભાગમાં એને 10 કરોડ આપવા પડે, એને બદલે 1-2 કરોડ આપે છે તો ખોટું શું છે? પણ સમૂહ લગ્ન સાથે હું એ રીતે સંમત છું કે એમાં ખર્ચ ઘટવો જોઈએ, દેખાદેખી ઘટવી જોઈએ, પણ ઇન્ડિવિજ્યુઅલ જ્યારે દીકરીને કોઈ કરિયાવર આપે તો એમાં કંઈ ખોટું નથી, એવું મારું અંગત માનવું છે.
ફાઇન, ચલો જાહલબેન, તમારો મત લઉં છું આ સવાલ પર.
તમારો સવાલ મને ખૂબ ગમ્યો. મારું કહેવાનું મંતવ્ય એટલું છે કે સમાજની અંદર એવા ઘણા સદ્ધર લોકો છે જે માત્ર આહિર સમાજના સમૂહ લગ્ન વાડીઓ કે કાર્યક્રમોની અંદર નહીં પણ અન્ય સમાજની અંદર પણ દાન આપતા હોય છે. અને આહિર સમાજની અંદર ખૂબ એવા સદ્ધર લોકો રહેલા છે. અને આપણે જોઈએ છીએ આજે દરેક સમાજની વાત કરીએ તો જેમની પાસે પૈસા છે અને જે સદ્ધર લોકો છે એ કોઈની કોઈ જગ્યાએ પોતાની લાઈફસ્ટાઈલ માટે અથવા તો ક્યાંય પણ પૈસા વાપરતા હોય છે. તો જે સક્ષમ લોકો છે, જે આપી શકે એવા લોકો છે, આપણે કહીએ છીએ આપણા સમાજમાં કે કન્યાદાન એક ઉત્તમ દાન છે, તો કન્યાને અપાતી વસ્તુઓ પણ એક મહાદાન છે. તો જે લોકો આપી શકે છે એવા લોકો સમૂહ લગ્નની અંદર ફંડફાળો આપે છે ને એમના અપાયેલા પૈસાથી કન્યાઓને આ વસ્તુઓ આપવામાં આવે છે. અને ખાસ અમારા જેટલા પણ સમૂહ લગ્ન છે એમાં મેં જોયું છે કે દીકરીઓને જરૂરિયાતની ચીજ વસ્તુઓ જ આપવામાં આવે છે.
ઓકે
એમાં એવી એક પણ વસ્તુઓ નહીં આપવામાં આવે કે જે ક્યારેય ઉપયોગ ના થાય અથવા એ અત્યારના આધુનિક સમય પ્રમાણે જરૂરિયાત ન હોય અને આપણે દેખાદેખીમાં લેતા હોય. અને સમૂહ લગ્નની અંદર કોઈ ગરીબ પરિવારની પાસેથી અથવા તો જે લોકો સમૂહ લગ્નમાં જોડાયા છે એમના માતા પિતા પાસેથી કોઈ ફંડ લેવામાં નથી આવતું.
ઓકે
તો મારું અંગત મંતવ્ય એવું છે કે જે સદ્ધર લોકો છે એમણે આ દાન કરવું જોઈએ અને દીકરીઓ જીવન પર્યંત એમને આશીર્વાદ આપે અને એનાથી એમની સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. એટલે આ એક સમાજની વ્યવસ્થાનો ભાગ છે.
ફાઇન. ચલો લીરીબેન, તમારો મત લઉં છું. હા, હું આવું તમારી પાસે. લીરીબેન.
હાજી, મને એમ તો મહેશભાઈના કે કોઈના જવાબો આમ સંભળાતા નથી, એટલે પણ હું મારા જ રીતે જે તમારું ક્વેશ્ચન છે એનો જ એક આન્સર છે કે આટલું બધું કરિયાવર શા માટે?
હા હા જી.
તો એનો આમ મોસ્ટ ઓફ તો આપણે એક સમજી જ શકીએ કે કોઈ પણ અમીર ઘરની દીકરી હોય કે ગરીબ ઘરની દીકરી હોય, એ ખૂબ એક પરિવારથી જોડાયેલી હોય અને જ્યારે એ વિદાય થતી હોય ત્યારે આપણા હૃદયથી એ કેવી રીતે ત્યાં જઈ અને નવા ઘરના વાતાવરણમાં એક પિયરની યાદો લઈને જાય.
હા,
એટલે કે સમાજ એને એ રીતે પણ કે આખું સમાજ છે એ દીકરીનું પિયર બની જતો હોય અને જેમ કે વધારે ને વધારે વસ્તુઓ કેવી રીતે વાલથી આપી શકાય જે સમાજને ઉપયોગી, એ ઘરને ઉપયોગી ચીજ વસ્તુ છે, મારા ખ્યાલથી એ રીતે આપતા હોય, એક લાગણીથી આપતા હોય. અને ભારતીય સંસ્કૃતિમાં આમ પણ એક દાનનો મહિમા છે, એટલે એવી રીતે દીકરીઓને આપવું એ આપણે આપણું સૌભાગ્ય માનતા હોય, એટલે પણ આ વસ્તુઓ વધારે અપાતી હોય.
ઓકે ફાઇન.
મારું મંતવ્ય.
પાલાભાઈ, તમે આંગળી ઊંચી કરી હતી જ્યારે મહેશભાઈ કંઈક જવાબ આપતા હતા. પાલાભાઈ.
બસ મારું એમાં એવું હતું કે જે કરિયાવરની વાત છે, સ્પેસિફિકલી જે સમૂહ લગ્નમાં હશે તો જેમ જાહલબેને કીધું ને એમ સમાજના શ્રેષ્ઠીઓએ એ આપેલું હશે, એટલે ઇન્ડિવિજ્યુઅલ ખર્ચો નહીં હોય.
હા હા, હું આવું નરેશભાઈ. હા
પણ તો બી જે આ ઇન્ડિવિજ્યુઅલ જે ખર્ચો જે થાય છે ને એના માટે મારા ગામમાં નાના એવા ગામ છે, એકદમ ઇન્ટિરિયર છે, જ્યાં એસટી બસ બી નથી આવતી, એવા ગામમાં આજથી 25 વર્ષ પહેલા એવું હતું કે જે કરિયાવર છે ને અમે એને આણું પાથર, મતલબ પેલા બતાવતા, એ બતાવવાની પ્રથા બંધ.
હા, આણું પાત્ર, હા, આણું બતાવે.
અને જો કોઈને બતાવે તો એના ઉપર ફાઇન હતો કે ગૌશાળામાં એને એક્સ અમાઉન્ટ આપવાની. એટલે એનું લોજિક એ હતું કે મતલબ કોઈના સક્ષમ હોય એની દીકરીને આપે તો આપી શકે, પણ બીજાને બતાવી અને બીજાને નીચો દેખાય યા તો એને એવી ભાવના થાય કે યાર હું નથી કરી શકતો, આ ઇક્વાલિટીનો લેવલ. અને બાકી તમે અત્યારે જો સોશિયલ મીડિયાને પ્રોપરલી ટ્રેક કરતા છો ને, તો સ્પેસિફિકલી બારાડી એરિયામાં અત્યારે એક ઝુંબેશ ચાલુ છે. ઇવન કચ્છ એરિયામાં બી મેં જોયું છે કે ત્યાં જે બી ટોટલ એક્સપેન્સ આપણે મેરેજ કે ફંક્શન્સમાં જે કરતા હોય ને, બધા એક્સપેન્સમાં બિનજરૂરી કેટલા છે, અને એ નાના નાના ગ્રુપની અંદર બધા કે કેમ કે સપોઝ સમાજ લેવલનું સંગઠન કરવું અને એને પાડી બતાવવું અઘરું હોય, તો એ ગ્રુપ લેવલમાં નાના નાના એ ઇવન એક ગામની અંદર બી બે ગ્રુપ નક્કી કરે, ભાઈ મારે જે છે મારા પ્રી વેડિંગ શૂટિંગ નથી કરાવવું, તો એ ગ્રુપની અંદર કોઈ બી પ્રી વેડિંગ શૂટિંગનો જે ખર્ચો છે એ નહીં કરે.
ઓકે, હા, ટ્રુ,
જમવાની આઈટમ તો એક સ્પેસિફિક લિસ્ટ હોય કે ભાઈ આનાથી વધારે અનનેસેસરી નહીં બનાવવાની. એ અત્યારે ઓલરેડી ચાલે છે અને એના જે પરિણામો જે છે એ આવતા 2-5, આમાં કેવું છે, જે આપણી કસ્ટમ્સ ટ્રેડિશન્સ જે હોય છે ને, એ specifically overnight switch on switch off ના થઈ જાય અને it takes generation to shift.
ચાલી રહ્યું છે. હા હા, નહીં થાય. યસ,
અને જ્યારે લોજિકથી વાત કીધેલી હોય ને ત્યારે એ સમજાઈ જતું હોય છે. અમે લોકો જે અત્યારે અમારા એરિયાની અંદર જે આવા ખર્ચને કંટ્રોલ કરવાની જે બધા ઇનિશિયેટિવ લીધા ને, એ ઇનિશિયેટિવની અંદર સ્પેસિફિકલી લોજિક સાથે બધાએ કીધું છે કે જ્યારે સગાઈ થઈ જાય એટલે પેલા ફોન આપવાનો હોય તો કે ભાઈ ફોન એમને શું, એમની પાસે ઓલરેડી ફોન હોય તો એનો ખર્ચો કરવાનો શું જરૂર છે?
ઓકે, હા, સીધી વાત.
અને આજે બધા એવું નથી કે યંગ જનરેશન જ કરે છે, ઇવન અમારા જે ઓલ્ડ ગાર્ડ અને યંગ જનરેશન બંને સાથે બેસીને ડિસાઈડ કરે છે.
જી, ચાલો, તો એક સમયે જે કંઈક વધી રહ્યું છે અને સમાજ એને કંઈક રોકી પણ રહ્યો છે.
એમાં મોસ્ટ પ્રોબેબલી એવું બનશે કે આહિર સમાજ ગુજરાતની અંદર પથદર્શક હશે, જે આવા બધા જે ખર્ચાઓ જે છે ને એમાં મિનિમમ કરવા માટે, યા તો જે બીજા સમાજના
હા, ફાઇન. ચલો, એક યાદી મેં પણ વાંચી હતી. નરેશભાઈ, તમારો ટર્ન, તમારે કંઈક કહેવું હતું, પછી હું બીજા સવાલ પર જાઉં છું. નરેશભાઈ, હા, નરેશભાઈનો મને લાગે ફોન કપાઈ ગયો છે. પ્રોફેસર, એક સવાલ મને એ હતો કે આમ મોટે ભાગે ખેતી, પશુપાલન અને ત્રીજા વ્યવસાય તરીકે તમે જુઓ તો આહિર સમાજ ટ્રાન્સપોર્ટેશનના બિઝનેસમાં એ ખૂબ ગયો. તો અધર દેન આહિર સમાજ તમે જો એના યુવાનો કે 40, 45, 50 વર્ષના એન્ટરપ્રિનોરને, તો એમણે ઘણા બધા ક્ષેત્રોમાં ડાયવર્સિફિકેશન કર્યું છે. પણ આહિર સમાજમાં મોટા ભાગના લોકો, એટલે એવું નહીં હોય કે કોઈ એક ક્ષેત્રમાં આહિર સમાજનો કોઈ યુવાન કે વ્યક્તિ નહીં હોય, હશે, પણ મોટે ભાગે એ જોવાયું કે આ ત્રણ વ્યવસાયની બહાર એ ના નીકળી શક્યા. આજના યુવાનો કદાચ એ પ્રયત્ન કરતા હશે, પણ એક લોન્ચ પેડ નથી એવું કહે છે યંગસ્ટર્સ કે આ ત્રણ વ્યવસાયની આજુબાજુ અમારો સમાજ એ હજુ પણ જીવી રહ્યો છે. એવું કેમ થયું?
હેમંત, એના બે ત્રણ કારણો છે. પહેલું કારણ એ છે કે આ આહિર સમાજ જે છે એ દરિયા કિનારે પથરાયેલો છે અને એ ઔદ્યોગિક રીતે પછાત વિસ્તાર છે.
જી, હું આવું. હા
અને એટલે શું થયું કે જે જ્યારે અમે ધંધામાં, ખેતી અમારો મૂળ પ્રાણ છે, ખેતી અને પશુપાલન, તો એમાંથી વિકાસની રીતે અમે આગળ વધ્યા તો અમારી હાથવગી જે સંપત્તિ હતી એ તમે ક્યાં મૂકી શકો છો, એમાં કન્વર્ટ કરી શકો, તો એ ટ્રાન્સપોર્ટેશન હાથવગો હતું, બરાબર.
હા, હું આવું મહેશભાઈ. હા,
પછી બીજું હતું તે કન્સ્ટ્રક્શનનું, કે જે પણ તમે મળી શકો, કારણ કે બીજા ઉદ્યોગો તમે હજી પણ જુઓ કે કચ્છમાં હમણાં શરૂઆત થઈ કે સૌરાષ્ટ્રમાં જે બીજા બીજા હમણાં શરૂઆત થઈ, તો હવે લોકો એમાં પણ પ્રવેશ કર્યો છે.
હમ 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 હા, નરેશભાઈ આવું. હા હા
પણ તમે કોઈ સાચું છે કારણ. અને બીજી ત્રીજી વસ્તુ તમને એ કહું કે આહિરો બેઝિકલી લોક નેતાઓ છે, કૃષ્ણના સમયથી ચાલે છે, તો we are good manager also, we can manage everything very properly અને થોડું ડેરિંગ પણ છે.
હા, હમ
તમે જુઓ કે આ બધા વ્યવસાયો જે કન્સ્ટ્રક્શન હોય કે અથવા તો જે ટ્રાન્સપોર્ટેશન હોય, એમાં તમારે હિંમત પણ જોઈએ, સાહસ પણ જોઈએ, અને તો એ અમે એ કરી શકતા હોઈએ છીએ.
હમ
અને આ વાત પણ ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે. એટલે આખું તમે એ અમારો ઔદ્યોગિક અને ભૌગોલિક એ બંને સંબંધ જોવો ત્યારે તમને વધારે સારી રીતે સમજાશે કે આ આહિરો આમાં કેમ છે, કારણ કે we are not in the center, અમે લોકો પેરીફેરીમાં છીએ.
ઓકે.
હાજી.
મહેશભાઈ, આના રિગાર્ડિંગ મારો એક સવાલ એ હતો કે આપણે ગુજરાતમાં કેટલીક વસ્તુઓનું ખોટું કરનારા એ લોકો પ્રત્યે આપણને કોઈ એવો કોઈ અણગમો હોતો નથી, તો હું એ આહિર સમાજના એક અગ્રણી તરીકે તમારો મત જાણવા માંગુ છું કે જે લોકો ખોટું કરનારા હશે એને સમાજ કેવી રીતે જોવે છે? માનો કે ઘણા બધા એવા બિઝનેસીસ છે જ્યાં ખોટું જ કરવું પડે અથવા તો ખોટું કરનારા લોકો જ હોય, તો એવા લોકોને એ જ્યાં જ્યાં પકડાઈ ગયા હશે એવા લોકોને સમાજ કેવી રીતે જોવે છે? એને મંચ આપે છે કે સમાજ એનાથી આઘો રહે છે? મહેશભાઈ.
સમાજને અત્યારે હું રિપ્રેઝેન્ટ કરું છું અહીંયાથી, તો હું અંગતપણે એવું કરતો હોઉં છું કે ઘણીવાર આવું બધું એજ્યુકેશન, ખાસ કરીને આવી બધી સ્કિલના અભાવે થતું હોય છે.
હા
લાઈક આપે એમ કીધું કે એક જમાનામાં એક્સાઇઝ ડ્યુટી વિશે બહુ લોકોનું નોલેજ ઓછું હતું, એટલે જ્યારે પણ એની એ ઇન્ડસ્ટ્રીમાં એક્સાઇઝ ડ્યુટીની વાત આવે ત્યારે લોકો દૂર ભાગતા.
હા હા
ત્યારે હું ત્યાં રૂબરૂ ગયો છું, કારણ કે હું એક્સાઇઝનો લાયસન્સ ત્યારથી 25 વર્ષ પહેલા હતો.
હા,
તો આવી રીતે અમે સમાજમાં એજ્યુકેશન આપીએ છીએ કે ભાઈ આનાથી દૂર ભાગવાની જરૂર નથી. ડિજિટલાઇઝેશન હવે એવું સરસ થઈ ગયું છે કે તમે બધું વ્હાઇટનું કરી શકો છો. મારું અંગતપણે કહું તો 1996થી મેં એક પણ રૂપિયાનો માલ બિલ વગર વેચ્યો નથી. તો આવી પણ પેઢીઓ છે અમારે ત્યાં.
ઓકે,
પણ હા, એજ્યુકેશન ઓછું છે એટલે ઘણીવાર એને એમ જ હોય કે આમ જ ચાલે.
હું આવું ચાલો.
તો અમારા જેવા લોકો એને એ રીતે સમજાવે કે ભાઈ આવી રીતે પણ થઈ શકે, છતાંય આપણે કમાઈ શકીએ છીએ. અને હવે એ માર્ગે ઘણું આગળ જઈ રહ્યું છે.
ઓકે
પણ હજી અમુક ધારો કે રિયલ એસ્ટેટના બિઝનેસ છે, એમાં આહિર સમાજ નહીં પણ દરેક સમાજને જે કરવું પડે છે એ છે, એ બી ધીરે ધીરે હવે જંત્રીઓને બધી ઊંચી આવતી જાય છે, એમ ત્યાં પણ ટ્રાન્ઝેક્શન ટેક્સીસમાં આને તેને સરસ થઈ જાય. તો આવતા 10 વર્ષમાં મને લાગે છે ખાલી આહિર સમાજ નહીં, બધા ડિજિટલાઇઝ થઈ જશે, ટેક્સીસની ક્યાંય ચોરી નહીં થાય અને છતાં પણ ધંધા સરસ આવશે. કારણ કે કૃષ્ણ ભગવાને અમને જેનેટિકલી જે ગુણ આપ્યો છે એ ધંધામાં લીડરશીપનો ને એ બધો ગુણ તો છે જ, ક્યાંક ને ક્યાંક નાની ટેકનિકલ માહિતી ઓછી હોવાને હિસાબે આવું થતું હોય છે. એનું ગાઈડન્સ જો કોઈ ભણેલ માણસ આપે તો સ્વીકારવા તો તૈયાર જ છે એ લોકો.
ઓકે, ફાઇન, ચાલ, હા હું આવું છું.
વેપાર કરે છે એટલે એની ઈચ્છા છે કે વેપાર કરીને જ કમાવવું, એમને એમ કમાવવું નહીં.
ફાઇન, ઓકે,
ખાલી ટેકનિકલી માહિતી ઓછી હોવાના હિસાબે આવું થતું હોય છે.
ચલો પાલાભાઈ તમારો ટર્ન, તમે આંગળી ઊંચી કરતા હતા. હા બોલો.
આમાં બેઝિકલી કેવું હતું કે જ્યારે આહિર સમાજમાં તમે કીધું ને કે હાર્ડ બિઝનેસમાં વધારે છે, કન્સ્ટ્રક્શન હોય કે ટ્રાન્સપોર્ટેશન હોય કે હાર્ડ બિઝનેસમાં વધારે as compare to soft business.
હમ
એનું છે ને અમારી એક બહુ જૂની માન્યતા હતી સમાજની કે અડધો રોટલો ખાશો પણ ઘરને ખૂણે ખાશો, અમે બહાર ના ઓછા નીકળતા.
હમ હમ ઓકે,
તો આ માન્યતાને લઈને જે એક પર્ટિક્યુલર જિયોગ્રાફીમાં રહ્યા, એટલે અમારી પાસે જે ઇન્ફોર્મેશન, જે નોલેજ કે બીજા સમાજો શું કરે છે ને એ બહુ ઓછું હતું.
હમ
લેટ 80s અને અર્લી 90sની અંદર જે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સૌરાષ્ટ્ર રિજનમાં જે હતી ને એ ટાઈમે ખાસ કરીને બહાર નીકળ્યા.
હા, ઓકે,
તો એને લીધે અરાઉન્ડ સમજો ને 25-30 વર્ષનો એક એવો ગેપ છે કે જે અમે બિહાઇન્ડ ચાલતા હતા.
જી જી
અત્યારે જે અમારી જે સ્પીડ છે, અત્યારની જે યંગ જનરેશન છે એ સોફ્ટ બિઝનેસમાં, ઇનોવેટિવ બિઝનેસમાં અને ઘણા એવા ટેકનિકલ ફિલ્ડમાં બી બહુ સારું કરી રહ્યા છે, પણ એની હજુ નંબર્સ બહુ ઓછા છે અને આવનારા સમયમાં નો ડાઉટ એ વધશે જ.
જી, હા હા હા,
પણ જે પેલું કહ્યું જે મૂળ જે હતું કે અડધો રોટલો ખાશું પણ ઘરને ખૂણે ખાશું, એને લઈને અમે થોડું એક રિઝર્વ રહી ગયેલા હતા અને એ ખામિયાજો અત્યારે છે. પણ હા, હાર્ડ બિઝનેસ જે છે એમાં અમારે બહુ સારું છે. ઇવન મને ટ્રેકિંગનો શોખ છે, તો અરુણાચલ પ્રદેશમાં ચાઇના બોર્ડર ઉપર બી એક જેસીબી ચાલતું હશે ને તો ત્યાં બી આહિરનું હોવાના ચાન્સીસ બહુ વધારે છે.
ફાઇન. ચાલો મહાદેવગીરી બાપુ, એક સવાલ એ હતો કે જે આવા પૈસા કમાયેલા લોકો એ દાન બહુ કરતા હોય તો વાળવાય પડે ક્યારેક, એને રોકવા પણ પડે કે ભાઈ માપે રહેવું, કુદરતનું ન લેવું, કોઈ બીજાનું ન લેવું, અને આપણે પરોપકારી વૃત્તિ એ રાખવી. મને લાગે છે કે સમાજનો એ વર્ગ તમારા જેવા વડીલો મહંતો સમજાવતા હશે તો સમજી જતો હશે. મહાદેવગીરી બાપુ, મારો સવાલ તમે સમજ્યા હશો.
પ્રોબ્લેમ એક જ આવે છે મહેશભાઈ, બીજા બધા આવે.
ઓકે, મે બી કદાચ એમના અવાજ, મારો અવાજ એમને નથી સંભળાતો. ચલો એક બ્રેક લઉં છું. બાપુને ભાઈ ફરીથી જોડજો, હું આ સવાલ એમને ફરી પૂછીશ. એક બ્રેક લઈએ, બ્રેક પછી પાછા આવીએ. જોડ ને. હા, કેટલો સમય છે બોલ. હા, બાપુને જોડ. અને આ પેલા નરેશભાઈનો ટર્ન નથી આવતો. હા, ઓડિયોનો પ્રોબ્લેમ. હા બોલ, કેવું જઈ રહ્યું છે? હજી એક બે, હજી ઘણા બધા સવાલો છે. હા, ફટફટ કરીએ. હા બોલો ફટાફટ. હા, એ લઉં એટલે એક તો મેં સારું ચાલશે, ચલ તો બ્રેક પછી સ્વાગત છે આપનું મહામંથનમાં. પ્રોફેસર, એક સવાલ એ હતો, રા નવઘણનું નામ પણ લીધું કોઈએ કે જુનાગઢના રા નવઘણના વંશને સાચવવા માટે દેવાયત બોદરે ઉગાનું એના પોતાના દીકરાનું એ બલિદાન આપ્યું હતું. એ સમાજના લાખો યુવાનો એ આજે સેનામાં ભરતી છે, માં ભૌમની રક્ષા કરે છે, દેશના લોકોની રક્ષા કરે છે અને જ્યારે દેશના કોઈ પણ ખૂણે કોઈ પણ આપત્તિ આવે તો એ સમાજનો યુવાન એ એની સેવા માટે એ અથક પ્રયત્નો કરે છે અને પહોંચી જાય છે. આહિર સમાજની એક બહુ જ મોટી માંગ હતી કે તમે એક આહિર રેજિમેન્ટ બનાવો. દરેક રાજ્યો અને મોટા મોટા સમૂહોની પોતાની રેજિમેન્ટો છે, તો આહિરની પણ એક રેજિમેન્ટ બનાવો. 6-7 સ્ટેટમાં આવડો મોટો બહોળો સમાજ છે અને મહત્તમ ભારત દેશની રક્ષા માટે યોગદાન આપતો એ સમાજ છે. કેટલાક સમાજોની વચ્ચે આ એક પણ ખૂબ મોટો સમાજ છે. પણ એ આહિર રેજિમેન્ટ માટે મને લાગે છે કે એનું જે રાજકીય પ્રેશર હોવું જોઈએ એ અત્યાર સુધી સમાજ કરી શક્યો નથી એવું ઘણા બધા લોકોને લાગે છે. રાધર મને પોતાને પણ લાગે છે કે 4-5 કરોડ આહીરો આ દેશમાં હોય, લાખો યુવાનો સેનામાં ભરતી થતા હોય, તો એ કોઈ બહુ મોટી વાત નથી. પણ એ સમજાવવું સરકારને અત્યાર સુધી લીડરશીપ સમજાવી નથી શકી, તમારી લીડરશીપ.
હેમંતભાઈ, પ્રયત્ન ચોક્કસ થયા છે, પ્રામાણિક પ્રયત્ન છે. તમે સાચું કહ્યું કે બેઝિકલી અમે લોકો ક્ષત્રિયો છીએ. સમયના એક ગાળા પર અમે લોકો ખેતીમાં સંકળાઈ ગયા, પણ એક જે ક્ષાત્ર તેજ જે છે હજુ રહ્યું છે અને તમે કહ્યું ગમે ત્યાં ઊભા રહ્યા. એટલે તમે રા નવઘણની વાત કરી, બિલકુલ આહિર કોડ અવની પર હમીર ન હોત હયાત તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. ત્યાંથી છેક આવે છે કે પારકાને ઉછેરનારો અને રક્ષણ કરનારો આ સમાજ છે. સૌરાષ્ટ્રના ગામે ગામ, કચ્છના ગામે ગામ એ પાળિયાઓ જે છે એમાં મોટાભાગના આહિરોના પાળિયાઓ છે.
જી,
એટલે આ અમારું હવે એ પોલિટિકલ કેટલું ક્યાં પહોંચી શકાય એના નથી કહી, પણ બહુ પ્રામાણિક પ્રયત્ન છે. અને આ યુવાધન લગભગ આખા ભારતમાં અને ભારતના 22 રાજ્યોમાં આહિરો છે, અલગ અલગ નામથી ઓળખાય. ક્યાંક ગોપ છે, ક્યાંક અહીર કહેવાય છે, ક્યાંક યાદવો કહેવાય છે. તો અમે બિલકુલ તો એ વસ્તી બહુ બહુ મોટી વસ્તી છે, કારણ કે ભારતની પ્રાચીનતમ જાતિ છે.
મેં મોટા 6-7 સ્ટેટ કીધા બસ, એટલે બાકી ઘણી બધી જગ્યા છે. ઓકે,
તો એ પ્રયત્ન છે, થશે એવું માનું છું.
હા,
પણ તમને એક બહુ સ્પષ્ટ કહું કે કાઠિયાવાડમાં કોઈ દિવસ ભૂલો પડ ભગવાન તારા મોંઘેરા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. તો આ જેનો આશરો મોટો છે, એનો જેનો રોટલો મોટો છે, એવા આહિરો બેઝિકલી સંસ્કૃત નિષ્ઠ. તમે જ્યારે આ વાત કરતા હતા ને, એટલે જ્યારે તમને બહુ સ્પષ્ટ કહું કે અમારામાં હજુ અવેરનેસ ઓછી છે.
ઓકે
અમે લોકો સબભૂમિ ગોપાલ કે માનીએ છીએ, એટલે આ ટેક્સ ભરવાના કે આ છે એના તંત્ર, કારણ કે અમારું મૂળ જ એ રીતનું છે, જ્યાં અમે જ્યાં ગોચર દેખાય ત્યાં ગાયો ચારવાવાળા લોકો છે અમે લોકો તો. એટલે આ જો બીજી આખી વ્યવસ્થા ઊભી થઈ અમે ભળ્યા નથી હજુ, પણ અવેરનેસ આવશે અમે ચોક્કસપણે. અને અમે ગર્વથી કહી શકીએ કે બધાની સામે ખભે ખભા મિલાવીને આ ઓછા સમયમાં પણ અમે પ્રગતિ કરી. અમારા જે પ્રગતિનો જે ગાળો છે 60થી 70 વર્ષનો જ છે.
જી,
એ પહેલાંના અમારા મૂળ તો આ ધરતીમાં ધરવાયેલા, we are the son of soils.
okay, Yes.
Yeah.
હા નરેશભાઈ, આહિર રેજિમેન્ટનો મારો સવાલ હતો કે એ વાત એટલે સુધી પહોંચી નથી શકી. હા બેન, હું તમારી પાસે પણ આવું. હા નરેશભાઈ, તમારો ટર્ન. આહિર રેજિમેન્ટનું કામ કેટલે પહોંચ્યું કે એ લીડરશીપ મનાવી નથી શકી સરકારને કે આ કરવું પડે એમ છે?
એ સરકારે આજની તો કાલે સમજવું પડશે, કારણ કે આજના દિવસ સુધીના ઇતિહાસમાં ભારતને આઝાદી પછીનો ઇતિહાસ જોઈએ કે આઝાદી પહેલાનો ઇતિહાસ જોઈએ, સૌથી વધારે કોઈ જ્ઞાતિએ, કોઈ સમાજે દેશ માટે થઈને બલિદાન આપ્યા હોય, સૌથી વધારે શહીદી કોઈ સમાજે વહોરી હોય તો એ આહિર સમાજ છે.
જી જી જી.
મને કહેતા ગર્વ થશે કે વિશ્વની જે સંસ્થા છે યુનેસ્કો, જેણે 10 સર્વોત્તમ યુદ્ધની યાદી બહાર પાડી છે, એની અંદરથી 2 યુદ્ધ ભારતના છે અને બંને યુદ્ધની જે મેઇન ભૂમિકા છે, મુખ્ય ભૂમિકા છે, એ આહિરોએ નિભાવી છે. આપે રાનવગણની વાત કરી, મને સાથે સાથે આપના